નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા સાથે અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ સત્તર દસ બે હજાર પચીસ શુક્રવારનું દૈનિક પંચાંગ તેમજ બારેય રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ સંવત બે હજાર એકાસી, આસો માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક છત્રીસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો આજનું સૂર્યાસ્ત છે અઢાર કલાક ચૌદ મિનિટ સુધી. તિથિ જોઈએ તો આજે તિથિ છે અગિયારસ તિથિ, અગિયાર કલાક બાર મિનિટ સુધી અગિયારસ, ત્યાર પછી બારસ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે મઘા નક્ષત્ર, તેર કલાક સત્તાવન મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વા ફાલ્ગુની. યોગ જોઈએ તો યોગ છે શુક્લ યોગ પચીસ કલાક ઓગણપચાસ મિનિટ સુધી, ત્યાર પછી બ્રહ્મયોગ. કરણ જોઈએ તો કરણ છે બાલવ કરણ અગિયાર કલાક બાર મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ કરણ ત્રેવીસ કલાક બેતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ. તો તહેવારમાં જોઈએ તો વાઘ બારસ, રમા એકાદશી. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે સિંહ રાશિ મટ. તો હવે આપણે તારીખ સત્તર દસ બે હજાર પચીસ શુક્રવારનું બારેય રાશિ જેમ કે મેષથી મીન રાશિ માટેનું ગોચર ફળ જોઈએ તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત ફળમાં આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. તો માટે બારે બાર રાશિઓનું ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ એ કે મેષ રાશિવાળા માટે આજે તમને આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી રહેશે. આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પણ ઘણી એવી મધુરતા જાળવવી જરૂરી રહી શકે છે. આજે તમારા કોઈ પણ કાર્યક્ષેત્રે તમારે શાંતિ જાળવવી જરૂરી રહેશે. આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારે કે તમારો દિવસ ખુશીઓથી ઘણો એવો ભરેલો રહી શકે છે. આજે તમને કલા, ફેશન જેવા કે સૌંદર્ય સંબંધિત કાર્યોમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમને કોઈ પણ નાણાકીય સ્થિતિ હશે તો પણ તમારી મજબૂત થઈ શકે છે. આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ.
મિથુન રાશિવાળા માટે કે આજે તમારે બૌદ્ધિક ક્ષમતાથી કાર્યમાં તમે સફળતાઓ મળી શકે છે. આજે તમે વિદ્યાર્થીઓ માટે તમારો હો તો વિદ્યાર્થીઓ માટે તમારો સારો દિવસ અને કે ઉત્તમ દિવસ છે. આજે તમને પ્રેમ સંબંધ માટે પણ ઘણો એવો સારો દિવસ છે. આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજે તમને પારિવારિક સુખ શાંતિ તમારી જળવાઈ રહી શકે છે. આજે તમને કોઈ પણ પ્રોપર્ટીના સંબંધિત બાબતો કાર્યો કરો તેના માટે સારો એવો દિવસ છે. આજે તમારા માતા તરફથી, પિતા તરફથી પણ તમને ઘણો એવો લાભ થઈ શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ. સિંહ રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો એવો વધી શકે છે. આજે તમારી વાણીમાં અન્યને પ્રભાવિત કરશો તો પણ ઘણો એવો લાભ તમને થઈ શકે છે. આજે તમને ટૂંકી મુસાફરી ઘણી એવી લાભદાયી થઈ શકે છે અને આજે તમને યાત્રાના પણ યોગો છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠાણ. કન્યા રાશિવાળા માટે કે આજે તમને ધન સંબંધિત બાબતોમાં તમે ધ્યાન આપશો તો જરૂરી રહી શકે છે. આજે તમારા કોઈ પણ બેન્કિંગ કે નાણાકીય લેવડ દેવડમાં તમારે ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે આજે તમારું વ્યક્તિત્વ ઘણું એવું આકર્ષક રહી શકે છે. આજે તમને દરેક કાર્યમાં સફળતા મેળવવા માટે સક્રિય રહી શકો છો. આજે તમારા જીવનસાથીનો પણ તમને સહયોગ મળી શકે છે. તો આ તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને ખર્ચ પર થોડું તમારે નિયંત્રણ રાખવું જરૂરી રહી શકે છે. આજે તમારા વિદેશ સંબંધિત કોઈ પણ કાર્યો હોય તો પણ તેમાં તમારી પ્રગતિ થઈ શકે છે. આજે તમને આધ્યાત્મિક રીતે શાંતિ મળી શકે છે. તો આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં પ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે કે આજે તમને આવકમાં ઘણો એવો તમને વધારો થઈ શકે છે. આજે તમને કોઈ પણ તમારા મિત્રો કે વડીલો તરફથી તમને સહયોગ ઘણો એવો મળી શકે છે. આજે તમને રોકાણ માટે દિવસ સારો છે. જેથી કરીને ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ તો મકર રાશિમાં આજે તમને કાર્યક્ષેત્રે તમારા પ્રગતિના ઘણા એવા યોગો છે. આજે તમે ઉચ્ચ અધિકારીઓનો તમારા કામની પ્રશંસા તમારી કરી શકે છે. આજે તમારા લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તમારે મહેનત ઘણી એવી કરવી પડી શકે છે. આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે કે આજે તમને ભાગ્યનો સાથ મળી શકે છે. આજે તમને ધાર્મિક સ્થળની યાત્રાનો પણ ઘણો યોગ બની શકે છે. આજે તમને કોઈ પણ ઉચ્ચ શિક્ષણમાં પણ સફળતાઓ મળી શકે છે. આ કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. આજે તમને કોઈ પણ રહસ્યમય બાબતોમાં પણ તમારી રુચિ તમને ખૂબ વધી શકે છે. આજે તમને કોઈ પણ અચાનક નાણાકીય લાભો એવા ગમે ત્યાંથી થઈ શકે તેવા યોગો પણ છે. તો આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. તો હા, ખાસ નોંધ કે આ રાશિ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રો સ્થિતિ પર ફળ આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ સત્તર દસ બે હજાર પચીસ શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.